જે પાનેલી મોટી ગામે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતના મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે.
તમારું નામ શું અને જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, શું કાર્યક્રમ?
મારું નામ ચંદ્રેશ ઝાલાવડિયા, મોટી પાનેલી ગામ છે. અને જે અમે અહીંયા હવનનો કાર્યક્રમ આયોજન કરવાનો આવ્યો હતો, વરુણ દેવને કહેવા કે હવે તમે ખમૈયા કરો. આ 2 દિવસીય સતત આ વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે કમોસમી, અને ખેડૂતનો પાક તૈયાર છે, એને નુકસાની જઈ રહી છે. ચણા છે, ધાણા છે, ઘઉં છે, જીરું છે, આવા પાક લણેલો તૈયાર છે, કમ્પ્લીટ કરવામાં જ બહાર છે તો આ વરસાદ આવી ગયો.
આ અંદાજે કેટલાક વીઘાની અંદરમાં નુકસાન હશે?
500થી 600 વીઘા જેવું અંદાજ છે કે એટલા વિસ્તારની અંદર નુકસાની છે. અને નુકસાની હવે ટૂંકમાં અત્યારે તમે આ મારું ઇન્ટરવ્યુ લ્યો છો ને, વરસાદ ચાલુ જ છે, તમને ખ્યાલ છે, છાંટા પડે જ છે.
સરકાર પાસે શું આશા?
સરકાર આ વિસ્તારની તાત્કાલિક એના અધિકારી દ્વારા સર્વે કરાવે અને શક્ય હોય એટલે તાત્કાલિક આ ખેડૂતને સહાય આપે.
તમારું નામ શું ને કઈ પ્રકારનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો?
દિનેશભાઈ નરસિંહભાઈ વેકરિયા મારું ગામ નામ છે અને ગામ છે મોટી પાનેલી, તાલુકો ઉપલેટા. આજે આ પાનેલી મોટી ગામમાં ગઈકાલે જે કમોસમી વરસાદના કારણે જે પાકમાં થયેલ અનેક પ્રકારનું નુકસાનને કારણે અમે આજે ખેતરની વચ્ચે હવન રાખવામાં આવેલો હતો અને વરુણદેવને એવી વિનંતી કરતા હતા કે હવે વરુણદેવ તમે ખમૈયા કરો, કારણ કે અત્યારે પડેલો પાક ખેડૂતનો સાવ નિષ્ફળ ગયો છે. જીરું છે, એરંડા છે, કપાસ છે, ઘઉં છે, ચણા છે, આવો પાક સાવ નિષ્ફળ ગયો છે. એટલે અમે સરકારશ્રીને એવી વિનંતી કરી છે કે વહેલી તકે ખેડૂતોનું ખેતરમાં જઈ અને અધિકારીઓ દ્વારા સર્વે કરાવી અને તાત્કાલિક આ ખેડૂતોને જે મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે એમાં સહાય આપે એવી અમારી અપેક્ષા છે.